નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત રાજ્ય આંગણવાડી ભરતી 2023ને લઈને જે મહત્વના સમાચાર આવ્યા છે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે, તેના વિશે વિગતવાર જાણીશું. સાથે જ જાણીશું મિત્રો કે જે અત્યારે હાલ આંગણવાડી ભરતીમાં જે અપીલ નિકાલનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે તે ક્યાં સુધી ચાલશે, ત્યારબાદ પ્રમાણપત્ર ખરાઈ માટે કયા કયા બહેનોને બોલાવવામાં આવશે અને મિત્રો જે છે તે નોકરીના ઓર્ડર ક્યાં સુધીમાં મળી જશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું. તો આપ વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ મિત્રો બેલ આઇકોનને ઓન કરીને ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા આવા વિવિધ આંગણવાડી ભરતીઓને લગતા પરિપત્રો, સરકારી કર્મચારીઓ અને પેન્શનર્સ માટેના પરિપત્રો, સાથે જ સરકારી ભરતીઓના નોટિફિકેશન, પરિણામો તેમજ વર્ગ 3-4ની સ્પર્ધાત્મક પરીક્ષાને લગતો જનરલ નોલેજનો જે વિડીયો છે તે તમને અમારી ચેનલ પરથી સરળતાથી મળી જાય. મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે કુલ 14,496 જગ્યાઓ માટે જે છે તે ગુજરાત રાજ્ય આંગણવાડી વિભાગ એટલે કે આઈસીડીએસ દ્વારા, ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા મિત્રો જે છે તે 10,496 તેડાગર અને કાર્યકર બહેનો માટે જે છે તે ફોર્મ ભરવાનો સમયગાળો રાખવામાં આવ્યો હતો. આવેદનો ઓનલાઈન મંગાવવામાં આવ્યા હતા, જેના માટેનો સમયગાળો હતો 8 નવેમ્બરથી 30 નવેમ્બર સુધી. એટલે કે 8 નવેમ્બરથી 30 નવેમ્બર સુધી મિત્રો કાર્યકર અને તેડાગર માટે જે છે તે ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો હતો અને સરકાર દ્વારા 10,496 જગ્યાઓ માટે ઓનલાઈન આવેદનપત્રો મંગાવવામાં આવ્યા હતા. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો હાલ સરકારી ધારાધોરણ મુજબ કાર્યકર્તાઓને દર મહિને 10,000 રૂપિયા અને તેડાગરને દર મહિને 5,500 એટલે કે 5,500 રૂપિયા માસિક માનદ વેતન ચૂકવવામાં આવે છે. મિત્રો, હાલ ગુજરાત સરકાર અને કે સુપ્રીમ કોર્ટના ચુકાદા અનુસાર હવે જે વેતન છે તેને માનદ વેતનની જગ્યાએ વેતન ગણવું તેવો ચુકાદો સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. મિત્રો, ત્યારબાદ મિત્રો આજે ફોર્મ ભરાઈ ગયા પછી ફોર્મની ચકાસણી કરી અને જિલ્લા લેવલે આઈસીડીએસ જે છે તેના દ્વારા જે છે તેનું જે ફાઇનલ મેરિટ છે કામ ચલાવવું તે 19 ડિસેમ્બર 2023ના રોજ જાહેર થયું હતું. મિત્રો, કામ ચલાવું મેરિટ જે જાહેર થયું તેના સામે મિત્રો કોઈ ઉમેદવારોએ, કોઈ મહિલા ઉમેદવારોએ અપીલ કરવાનો હોય અને કોઈએ મતલબ રહી ગયું હોય અને કોઈ નામ ખોટું થઈ ગયું હોય અથવા કોઈ આવી ના હોય તેના માટેની જે અપીલ કરવાનો સમયગાળો હતો તે 20 ડિસેમ્બરથી 30 ડિસેમ્બર વચ્ચેનો હતો. એટલે કે અપીલ કરવાનો અત્યારે સમયગાળો પૂરો થઈ ગયો છે. હાલ મિત્રો અપીલ નિકાલનો સમયગાળો છે જે મિત્રો 1 જાન્યુઆરીથી 10 જાન્યુઆરી સુધી ચાલશે. એટલે કે હાલ જે છે તે અપીલ નિકાલનો જે સમયગાળો ચાલી રહ્યો છે. દરેક જિલ્લા લેવલે જે અપીલ કરેલી બહેનો છે તેમને બોલાવી અને ગ્રામ્ય કક્ષાએ મિત્રો બનેલી કમિટી અને મહાનગર કક્ષાએ બનેલી કમિટી જે છે તે મહિલાઓને સાંભળી અને જો યોગ્ય લાગશે તો તેમનું જે મેરિટ છે તે રિવાઇઝ કરી અને જે તે ગામના મેરિટ છે તે મિત્રો ફરીથી જે છે તે સાઇટ ઉપર 11 તારીખે અપલોડ કરી દેવામાં આવશે. એટલે કે હવે અપીલ નિકાલનો સમયગાળો પત્યા પછી જે જે ગામમાં અથવા તો જે તે ઘટકમાં અથવા જે જે તાલુકાઓ, જિલ્લા, મહાનગરપાલિકાઓમાં જે જે વિભાગમાં કોઈ મહિલા ઉમેદવારનું જો નામ અલગથી આવ્યું હશે અને તેમની અપીલ માન્ય ગણાશે, તો તેમની અપીલનું સ્ટેટસ જે છે તે મિત્રો ગ્રીવેન્સ સ્ટેટસમાં જઈ અને આપ અપીલનું દરેકનું સ્ટેટસ જાણવા મળશે. આપની અપીલ એ લોકોએ માન્ય રાખી છે કે પછી રિજેક્ટ કરી છે તેનું લિસ્ટ એ લોકો ઓનલાઈન મૂકી દેશે તમારી અપીલનું. સાથે જ મિત્રો જે છે કોઈ ગામમાં અથવા કોઈ ઘટકમાં જો મહિલા ઉમેદવારનું મેરિટ પ્લસ માઇનસ થશે તો એવા ગામોનું મેરિટ લિસ્ટ ફરીથી 11 તારીખે જે છે તે મિત્રો EHRMSની જે સાઇટ છે આપણી તેના પર મૂકી દેવામાં આવશે. ફાઇનલ મેરિટ મુકાયા બાદ મિત્રો ક્યાં સુધીમાં બોલાવશે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે? તો મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો જે કાર્યક્રમ છે તે 10 જાન્યુઆરીથી લઈ અને 20 જાન્યુઆરી વચ્ચે તમામ મહિલા ઉમેદવારો જેમનો સમાવેશ પ્રોવિઝનલ એકમાં થયો હશે તેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જિલ્લા કક્ષાએ બોલાવવામાં આવશે. મિત્રો આના માટે મિત્રો જે છે તે આપને પત્ર લખવામાં આવશે, સાથે જ જે છે તે કોલ દ્વારા પણ ફોન કરી અને આપને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જિલ્લા કક્ષાએ 10 દિવસમાં હાજર થવાનું કહેવામાં આવશે. એટલે કે તમામ જે મહિલા ઉમેદવારો જે કાર્યકર અને તેડાગર તમામમાં પ્રોવિઝનલ ફર્સ્ટમાં જેમનું નામ સિલેક્ટ થઈ ગઈ છે ઓલરેડી, અને જો તેમના જિલ્લા અથવા ગામ અથવા ઘટકમાં કોઈએ અપીલ કરી નથી અને તેમનું નામ સેફ છે તેવા મહિલા ઉમેદવારોને કાર્યકર તેડાગરોને ચોક્કસથી મિત્રો જે છે તે 10થી 20ના વચ્ચે પત્ર દ્વારા અથવા ફોન દ્વારા જાણ કરી અને જિલ્લા કક્ષાએ મિત્રો જે છે તે પ્રોગ્રામ ઓફિસરની સામે ડોક્યુમેન્ટના જે તમે અપલોડ કર્યા છે તે અપલોડ સામે ખરાઈ કરવાનું જે છે તેનો કાર્યક્રમ બોલાવવામાં આવશે. મિત્રો ક્યાં સુધીમાં મળી શકે છે નોકરીના ઓર્ડર? તો જે રીતે તમામ પ્રક્રિયા હાલ ચાલી રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે સિલેક્ટ થયેલા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને નોકરીના ઓર્ડર ફેબ્રુઆરી મહિનામાં મળી શકે છે મિત્રો. એટલે કે 1 ફેબ્રુઆરીથી લગભગ તમારી નોકરી ચાલુ થઈ જશે એવું હાલના સંજોગોમાં જે રીતે પ્રક્રિયા ચાલી રહી છે તે જોતા લાગી રહી છે. મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના તેના માટેનો વિડીયો આપણે ઓલરેડી આપણી ચેનલમાં મૂકેલો છે, જેને અમે ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકી દઈશું, આપ એ વિડીયો નિહાળી લેશો અને એ પ્રમાણેના ડોક્યુમેન્ટ રેડી કરી અને પ્રોવિઝનલ ફર્સ્ટમાં જો તમારું નામ આવી ગયું હોય તો ટૂંક સમયમાં તમારે 10થી 20 જાન્યુઆરી વચ્ચે ચોક્કસથી જે છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જિલ્લા કક્ષાએ જવાનું થશે જ. સાથે જ મિત્રો જિલ્લા કક્ષાએ આપને પરિશિષ્ટ 7 નંબરનું જે નમૂનો છે આપ જે તે ગામમાં હાજર થવાનો તેનો પણ તમને પરિશિષ્ટ 7 પણ ભરીને ICDS project officer અને પ્રોગ્રામ ઓફિસર દ્વારા તમને જે છે તે ત્યાંથી ઓર્ડર આપી દેવામાં આવશે જે તે ગામનો, અને આપની નોકરી જે છે તે લગભગ ફેબ્રુઆરી મહિનાના પહેલા અથવા તો બીજા અઠવાડિયામાં ચોક્કસપણે ચાલુ થઈ જશે. મિત્રો આશા રાખીશું કે આંગણવાડીની જે ભરતી છે જેની નોકરીની રાહ જોઈને બેઠેલા તમામ હજારો લાખો જે કાર્યકર્તા અને તેડાગરો માટે આ ખૂબ જ આશાસ્પદ સમાચાર હશે. જય હિન્દ, અસ્તુ.